બોલે શ્રી કૃષ્ણ કનૈયાલાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય. હારે સાતમ આઠમના સે દાડા ગોકુળમાં થયા અંજવાળા જન્મા જેલમાં, તારે કાયમ રહેવાનું મોટા મેલમાં. સાતમ આઠમના સે દાડા ગોકુળમાં થયા અજવાળા જેલમાં જેલમાં, તારે કાયમ રહેવાનું મોટા મહેલમાં, તારે કાયમ રહેવાનું મોટા મહેલમાં. મથુરાની જેલમાં કાન જનમિયા, ટોપલામાં લઈને વાસુદેવ હાલ્યા. મથુરાની જેલમાં કાન જનમિયા, ટોપલામાં લઈને વાસુદેવ હાલ્યા. અરે શેષ નાગે સાયા કીધી જમનાજીએ માર્ગ દીધા જેલમાં જેલમાં, તારે કાયમ રહેવાનું મોટા મેલમાં. શેષ નાગે સાયા કીધી જમનાજીએ માર્ગ દીધા જેલમાં જેલમાં, તારે કાયમ રહેવાનું મોટા મેલમાં. સાતમ આઠમના સે દાડા ગોકુળમાં થયા અજવાળા જેલમાં જેલમાં, તારે કાયમ રહેવાનું મોટા મેલમાં, તારે કાયમ રહેવાનું મોટા મેલમાં. ગોકુળમાં આવી નંદ બાબાને જગાડ્યા, જશોદાની ગોદમાં કુંવરને પોઢાડ્યા. ગોકુળમાં આવી નંદ બાબાને જગાડ્યા, જશોદાની ગોદમાં કુંવરને પોઢાડ્યા. અરે માયા લઈને પાસા વળ્યા મથુરાના માર્ગ લીધા જેલમાં જેલમાં, તારે કાયમ રહેવાનું મોટા મેલમાં. માયા લઈને પાસા વળ્યા મથુરાના માર્ગ લીધા જેલમાં જેલમાં, તારે કાયમ રહેવાનું મોટા મેલમાં. સાતમ આઠમના સે દાડા ગોકુળમાં થયા અજવાળા જેલમાં જેલમાં, તારે કાયમ રહેવાનું મોટા મેલમાં, તારે કાયમ રહેવાનું મોટા મેલમાં. કે શેરિયું શણગારીને નેહડા સજાવું, ઢોલ રે વગડાવી માખણ મિશ્રી રે વેચાવું. શેરિયું શણગાવશું ને નેહડા સજાવશું, ઢોલ રે વગડાવી માખણ મિશ્રી વેચાવશું. આજે કહું હું તને લાલો ઠાકર જીવથી એ વાલો જન્મો જેલમાં, તારે કાયમ રહેવાનું મોટા મેલમાં. આજે કહું છું તને લાલો ઠાકર જીવથી એ વાલો જન્મ્યા જેલમાં, તારે કાયમ રહેવાનું મોટા મેલમાં. સાતમ આઠમના સે દાડા ગોકુળમાં થયા અંજવાળા જેલમાં જેલમાં, તારે કાયમ રહેવાનું મોટા મેલમાં, તારે કાયમ રહેવાનું મોટા મેલમાં. રથડા શણગારશું ને હાથી ઘોડા લાવશું, આખા રે ગોકુળિયામાં સાદરે પડાવશું. રથડા શણગારશું ને હાથી ઘોડા લાવશું, આખા રે ગોકુળિયામાં સાદરે પડાવશું. હારે માખણ ખાતો મારો વાલો આવ્યો, જશોદાનો લાલો જન્મ્યા જેલમાં, તારે કાયમ રહેવાનું મોટા મેલમાં. માખણ ખાતો મારો વાલો આયો, જશોદાનો લાલો જન્મ્યા જેલમાં, તારે કાયમ રહેવાનું મોટા મેલમાં. કે સાતમ આઠમના સે દાડા ગોકુળમાં થયા અંજવાળા જન્મા જેલમાં, તારે કાયમ રહેવાનું મોટા મેલમાં, તારે કાયમ રહેવાનું મોટા મેલમાં. બલરામનો વીરો વાલો ગોકુળિયાને વાલો, રાધાજીનો પ્યારો આહિર ભરવાડનો ભગવાન છે. બલરામનો વીરો વાલો ગોકુળિયાને વાલો, રાધાજીનો પ્યારો આહિર ભરવાડનો ભગવાન છે.
હારે ગોપી મંડળ કહે છે તું તો આગળ અમે પાછળ જન્મ્યો જેલમાં. તારે કાયમ રહેવાનું મોટા મેલમાં. ગોપી મંડળ કહે છે તું તો આગળ અમે પાછળ જન્મ્યો જેલમાં. તારે કાયમ રહેવાનું મોટા મેલમાં. સાતમ આઠમના છે દાડા ગોકુળમાં થયા અંજવાળા જન્મ્યો જેલમાં. તારે કાયમ રહેવાનું મોટા મેલમાં. સાતમ આઠમના છે દાડા ગોકુળમાં થયા અંજવાળા જન્મ્યો જેલમાં. તારે કાયમ રહેવાનું મોટા મેલમાં. તારે કાયમ રહેવાનું મોટા મેલમાં. બોલ શ્રી કૃષ્ણ કનૈયાલાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય, રામા પીરની જય, કુળદેવી માતની જય, અર્બુદા માતની જય, વર્ણેશ્વર દાદાની જય, સિદ્ધનાથ મહાદેવની જય.
આવા ભજન કીર્તનના અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ NH ઓફિશિયલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.